अयोध्या ए मेरे प्यारे राम।
દાંતા તાલુકાના મંડાલી ગામે ભગવાન શ્રી રામના મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ભવ્ય ઉજવણી કરાઈ. યુગો યુગોથી મર્યાદા, સભ્યતા અને આસ્થાના પ્રતીક શ્રીરામની પુનઃ પધામણી એમના જન્મસ્થાનમાં જ નહીં, કરોડો સનાતીઓના હૃદયમાં થઈ રહી છે. ત્યારે દાંતા તાલુકાના મંડાલી ગામે ભગવાન શ્રી રામના મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ભવ્ય ઉજવણી કરાઈ. દાંતા તાલુકાના મંડાલી ગામે અયોધ્યા રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠાને લઈ આજે તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી, જેમાં મંડાલી ગામ તેમજ આજુબાજુના તમામ ગામોના લોકોએ ઉત્સાહભેર મોટી સંખ્યામાં ભાગ લીધો. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે છેલ્લા ચાર દિવસથી રાત્રે આઠથી દસ વાગ્યા સુધી ગામના નવરાત્રી ચોકમાં રામધૂન કરવામાં આવી, જેમાં ગામના તમામ નાના મોટા સૌ પ્રભુ ભક્તો જોડાયા. ચાર દિવસ રામધૂન કર્યા બાદ આજે રામ મંદિર પ્રતિષ્ઠા નિમિત્તે સવારે છ કલાકે પ્રભાત ફેરી કાઢવામાં આવી હતી, જેમાં શ્રી રામ જય રામ જય જય રામના નાદ સાથે સમગ્ર ગામમાંથી લઈ હનુમાનજી મંદિર સુધી પ્રભાત ફેરી ફરાવવામાં આવી. ત્યારબાદ સમગ્ર ગામમાં સવારે છ કલાકે દિવાળીના જેમ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. ત્યારબાદ સવારે દસ ત્રીસ વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી સમગ્ર ગામમાં ભગવાન રામની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રામાં મોટી માત્રામાં લોકો જોડાયા. ગરબા અને જય શ્રી રામના નાદ સાથે શેરીઓ ગુંજી ઉઠી. શોભાયાત્રાની શરૂઆત ગામના ચોકમાંથી લઈ હનુમાનજી મંદિરે જવા લઈ જવામાં આવી, જ્યાં આરતી કર્યા બાદ ગરબા કરવામાં આવ્યા. ત્યારબાદ શોભાયાત્રા ગામમાં લાવવામાં આવી. સમગ્ર ગામમાં ફર્યા બાદ જ્ઞાન આશ્રમ મંડાલી ખાતે સમાપન કરવામાં આવ્યું. ત્યારબાદ સાંજે સાત કલાકે ગામના મંદિરમાં અગિયારસો દીવડા પ્રગટાવી સમગ્ર ગ્રામ લોકો દ્વારા સમૂહ આરતી કરવામાં આવી, જેમાં પણ સમગ્ર ગ્રામજનોએ ભરપૂર ઉત્સાહથી જોડાયા. ત્યારબાદ સ્કૂલમાં અભ્યાસ કરતી બાળાઓએ રામ આએંગીની થીમ પર ડાન્સ કર્યો. તમામ ગ્રામજનોમાં ખુશીનો ભરપૂર માહોલ જોવા મળ્યો. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સમગ્ર કાર્યક્રમ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો, જેમાં ગામના યુવાનો, વડીલો, મહિલાઓ તેમજ નાના મોટા સૌ મળી સફળ બનાવ્યો હતો.
આજે દેશ અને દુનિયામાં જ્યારે રામ જન્મ જે પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે દાંતા તાલુકાના મંડાલી ગામમાં પણ એક નાનકડું ખોબા જેવું ગામ છે, તે છતાંય યુવાનો દ્વારા અને વડીલો દ્વારા ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આપ થોડીક માહિતી લઈશું.
સુરેશભાઈ પ્રજાપતિ. અમે ત્રણ ચાર દિવસથી સતત રામધૂન બોલાવી અને અમે આ કાર્યક્રમનો વેગ આપી રહ્યા છીએ. અમારા આજનો કાર્યક્રમ જે છે એ જ્યારે અયોધ્યાની અંદર રામચંદ્ર ભગવાન બિરાજમાન થયા ત્યારે અમારા ગામની અંદર એ આરતી ઉતારવામાં આવી અને રામચંદ્રજીને વરઘોડો કાઢીને અમે બહુ સુંદર આયોજન કરેલ છે. સૌનો આભાર. બધા જ મહિલા મંડળ અને અમારા સર્વ યુવા મિત્રો અને વડીલો સાથે રહી અને આ કાર્યક્રમને દીપાવ્યો છે. બહુ સુંદર કાર્યક્રમ આજનો રહ્યો છે.
મંડાલી ગામ પ્રજાપતિ દિનેશભાઈ છે. મંડાલી ગામમાં ઓગણીસ તારીખથી રામધૂન સતત મહિલા મંડળ, પુરુષો, બાળકો દ્વારા સતત રાત્રે નવ થી દસ કલાક સુધી ચાલુ રહી અને આજે આપણે અયોધ્યાની અંદર જે રીતના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એ જ રીતના રામમય વાતાવરણ મંડાલી ગામમાં પણ શોભાયાત્રા નીકળી છે. ખૂબ જ ધામધૂમપૂર્વક અહીંયા હનુમાનજીના મંદિર સુધી શોભાયાત્રા આવી રહી છે અને હવે હવે બધા મિત્રો ગામની અંદર પ્રવેશ કરી રહ્યા છે. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી.
આપ જોઈ રહ્યા છો, આજુબાજુ બહુ ખૂબ જ મોટી સંખ્યામાં અહીં ગામ લોકો એકત્રિત થયા છે.
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.